બનાસકાંઠા જિલ્લાના સરહદી સુઈગામ તાલુકાના ડાભી ગામની માધ્યમિક શાળાની ત્રીજે દિવસે પણ તાળાબંધી યથાવત. વહેલી સવારથી ગ્રામજનો ઢોલ નગારા સાથે પહોંચ્યા શાળાના મેદાનમાં. વાલીઓ શાળા બહારના ભાગમાં રામધૂન સાથે અનશન ઉપર. ડાભી ગ્રામજનો માધ્યમિક શાળામાં શિક્ષકોની ઘટ, સીસીટીવી કેમેરા અને પીવાના પાણીની ઘટને લઈને અનશન ઉપર. છેલ્લા ત્રણ દિવસથી ડાભી ગ્રામજનોએ કરી છે શાળામાં તાળાબંધી. વિદ્યાર્થીઓના ભવિષ્યને લઈને શાળામાં વાલીઓએ કરી છે તાળાબંધી.
બેન રામસિંહભાઈ છે. હું ડાભીની છું. અમારે શાળામાં સીસીટીવી કેમેરાની પણ સુવિધા નથી અને બસની પણ સુવિધા નથી. સીસીટીવી કેમેરા અમારી સુરક્ષા માટે સીસીટીવી કેમેરા પણ મેલાવવા જોઈએ અને અમારે પાણીની અને બસની પણ જરૂર છે. પાણી અહીં અમારે દૂર ખૂબ જ પડે છે પાણી પીવાનું, અને અમારે અમારે બસની પણ સુવિધા નથી. અમારે બધા વિદ્યાર્થીઓ ચાલતા આવે છે અને દૂર દૂરથી વિદ્યાર્થીઓ ચાલીને પણ આવે છે ભણવા માટે, પણ અહીં બસની પણ વ્યવસ્થા નથી. સરકારશ્રીને એટલી વિનંતી કે બસ અહીં મોકલાવે.
આજ રોજ ડાભી સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના તાળાબંધીનો સતત ત્રીજો દિવસ છે. હજી સુધી કોઈ જિલ્લા શિક્ષણ વિભાગમાંથી ગામની મુલાકાતે નથી આવ્યું અને ત્રણ દિવસથી અમારી કોઈ માગણી ના સંતોષાતા આજે ઢોલ નગારા સાથે જિલ્લા શિક્ષણ અધિકારી, રાજ્ય શિક્ષણ અધિકારી અને રાજ્યના શિક્ષણ મંત્રીના કાન સુધી વાત પહોંચાડવા એ માટે અમે ઢોલ નગારા સાથે આજે વિરોધ કરી રહ્યા છીએ. અને એના સિવાય બીજી વાત એ કરવી છે કે કાલે આપણા જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબે એમ કીધું કે સ્કૂલની અંદર શિક્ષકોનો સ્ટાફ પૂરતો છે, પણ એમને કાયમી શિક્ષકની માંગ છે. તો એવડા મોટા અધિકારી ખોટું ના બોલે. તો સાહેબશ્રીને કેવું છે કે તમારા શિક્ષકો ક્યાંક ખોવાઈ ગયા છે તો અહીં આવો, ધોરણ નવ દસના ગણિત વિજ્ઞાનના શિક્ષકને ગોતી આપો, ધોરણ અગિયાર બાર આર્ટ્સની અંદર ભૂગોળના શિક્ષકને ગોતી આપો, ઇતિહાસના શિક્ષકને ગોતી આપો અને સમાજશાસ્ત્રના શિક્ષકને ગોતી આપો. તો આપ શિક્ષણ અધિકારી સાહેબ શ્રી અહીં આવીને આ ચાર પાંચ વિષયોના ચાર શિક્ષકોને ગોતીને આપો. તમે આવડા મોટા અધિકારી શ્રી જૂઠું ના બોલો કે શિક્ષકો નથી એમ. શિક્ષકો હે પણ અમને નથી મળતા ગામ લોકોને, તમે આવીને ગોતી આપો. આ સતત ત્રણ દિવસની તાળાબંધી પછી જો તંત્ર કોઈ હજી સુધી સ્કૂલની મુલાકાતે નથી આવ્યું તો આ જોતા એવું લાગે છે કે તંત્રને સરકારી શિક્ષણની અંદર બિલકુલ પણ રસ નથી. તંત્રને અમારો શિક્ષકોનો પ્રોબ્લેમ સોલ્વ નથી કરવો અને કોઈ ગરીબ મધ્યમ વર્ગનો વિદ્યાર્થી ભણીને આગળ આવે એની અંદર તંત્રને બિલકુલ રસ નથી. સ્કૂલને બોર્ડની એક્ઝામને બે મહિનાની પણ વાર છે, ગણિત વિજ્ઞાનના શિક્ષક નથી, શિક્ષકોની ઘટ છે, બોર્ડની અંદર સ્કૂલનું પરિણામ નબળું આવે અને આ સ્કૂલને કેવી રીતે બંધ કરવી એના એ જ કામ કરી રહ્યું હોય તંત્ર એવું લાગી રહ્યું છે. જેથી કરીને પ્રાઇવેટ સ્કૂલોની અંદર વધુમાં વધુ વિદ્યાર્થીઓ જાય અને ગરીબોના વિદ્યાર્થી ના ભણી શકે. આ જોતા તો એવું જ લાગી રહ્યું છે કે તંત્રને સરકારી સ્કૂલ ચલાવવામાં કોઈ રસ નથી.
નિરમા સારંગભાઈ છે. હું ધોરણ ધોરણ દસમાં વિદ્યાર્થીની છું અને અમારા અમારી શાળામાં તાળાબંધી કરાવી છે અને અમારી ધોરણ દસની બોર્ડની પરીક્ષા આવી રહી છે. અમારા ઉજ્જવળ ભવિષ્ય માટે સરકારે શિક્ષકોની મંજૂરી કરવી જોઈએ. અમારી શાળામાં આજ હાલમાં એક જ શિક્ષક છે અને બે શિક્ષક શિક્ષક હતા, પરંતુ એક શિક્ષકની બદલી કરાવી છે અને અમારી શાળામાં શિક્ષકની બહુ જ જરૂરી છે. અમારી શાળામાં બસો વિદ્યાર્થીઓમાં એક જ શિક્ષક કેવી રીતે ભણાવી શકે? આવી આ શાળાને એક શિક્ષક કેવી રીતે ચલાવી શકે? અમારી શાળામાં શિક્ષકોની ખૂબ જ જરૂરિયાત છે.